કલોલ અમદાવાદ હાઈવે પર આવેલું શેરથા ગામ મરચાનું મથક ગણાય છે. શેરથા ગામમાં મરચું પાકતું નથી, તેમ છતાં શેરથા ગામનું મરચું ફેમસ છે. લાંબુ તેમજ મીડિયમ તીખું એવું શેરથાનું દેશી મરચું લોકોની દાઢે વળગે તેવું છે. ઘરમાં મરચું ભરવાની વાત નીકળે તો તરત જ શેરથા ગામના મરચાની વાત પહેલી થતી હોય છે. એક સમય હતો કે શેરથા ગામમાં દેશી મરચાની ખેતી થતી હતી, પણ આજે અહીં કોઈ મરચાની ખેતી કરતું નથી, તેમ છતાં પણ અહીંનું મરચું ખૂબ જ વખણાય છે.
હું નવનીતભાઈ ઈશ્વરભાઈ પટેલ. મારી કંપની સીપી સ્પાઇસી શેરથા અમદાવાદ કલોલ હાઈવે પર આવેલી છે. ત્યાં અમે દરેક વ્યક્તિને મરચું રૂબરૂ દળીને આપે. બધી જાતના મસાલા અહીંયા મળે છે. મરચું, હળદર, ધાણા જીરું બધું દળીને રૂબરૂ ગ્રાહક કસ્ટમરને આપતા છે. જેથી માણસોને સંતોષ થાય છે. તેથી અહીંયા લોકો દર વર્ષે આવે છે અને અહીંનો અમારો મેઇન રિટેલ કાઉન્ટર છે. હોલસેલનો અમે કરતા નહીં. 2-5 કિલો, 2-5 કિલો દરેક બધાને આપતા હોય છે. સંતોષ માગણી મુજબ બધું કરીને આપે છે અને એના હિસાબે અમારું માર્કેટ બહુ અહીંયા મોટું છે અને અમે ગ્રાહકને સંતોષ થાય એ જ અમારું મુદ્રાલેખ છે.
અચ્છા, આ કયું મરચું છે?
કાશ્મીરી મરચું છે.
ઓકે.
આ ડબ્બી છે.
અચ્છા, બરાબર.
એ આ ઢોલર છે.
ઓકે.
એ તેજા છે.
અને સ્વાદમાં અને ખાવામાં કેવું રહેશે આ બધા મરચાં?
આ એકદમ તીખું આવશે. આ પતણી તેજા બંને તીખા હોય.
અચ્છા, બરાબર છે.
કાશ્મીરી તદ્દન મોડું આવે અને ડબી કલર માટે વપરાય તો તદ્દન મોડું આવે.
બરાબર છે.
આ રેશમ પટ્ટી છે, આ મોડું આવે. દેશી છે, મીડિયમ તીખું આવે. જે યુઝ્યુઅલી આપણો બધો વર્ગ અહીંયા આનો છે ખાસ. અને હવે નવી ફેશન એવી આવી છે કે અંદર પબ્લિક કાશ્મીરી અને રેશમ પટ્ટી મિક્સ કરતા શીખે, કરીને લે છે.
ઓકે.
એક જમાનામાં અહીં મરચાના વેપાર કરતા બે પાંચ વેપારીઓ હતા. અહીં મરચાનો બિઝનેસ વધવાથી વેપારીઓ પણ વધી રહ્યા છે. લોકોના મનમાં થાય છે કે શેરથામાં મરચું પાકતું નથી તો મરચું આવે છે ક્યાંથી, તેવો પ્રશ્ન પણ ઉદ્ભવી રહ્યા છે. પણ વાત એમ છે કે શેરથા ગામના આસપાસના ગામોમાંથી દેશી મરચાની ખેતી થાય છે અને ત્યાંથી શેરથામાં દેશી મરચું આવે છે. તેમજ આ ઉપરાંત અન્ય રાજ્યોમાંથી પણ જુદા જુદા પ્રકારના મરચાઓ અહીં આવે છે.
શેરથાના મરચાના માર્કેટમાં અલગ અલગ પ્રકારના કાશ્મીરી, રેશમપટ્ટી, ડબલ પટ્ટી, લવિંગિયા, તેજા મરચાની જુદા જુદા પ્રકારના મરચાં ભારતભરમાંથી અહીં આવે છે. તેમજ આ સાલ જો મરચાનો ભાવ ગણવામાં આવે તો 350થી લઈને 800 રૂપિયા સુધીનું મરચું અહીં મળે છે. મરી મસાલા તેમજ મરચું ખરીદવા માટે અહીં લોકો દૂર દૂરથી આવે છે અને 12 મહિના ભરવા લાયક મરચું અહીંથી લઈ જાય છે. તેમજ વિદેશોમાં રહેતા તેમના સગાવાલા અને સંબંધીઓને પણ અહીંનું મરચું મોકલાવી રહ્યા છે. શેરથા ગામ હાઈવે પર હોવાને કારણે ઉત્તર ગુજરાતથી અમદાવાદ જતા તેમજ અમદાવાદથી ઉત્તર ગુજરાત કે અન્ય જગ્યાએ જનારા લોકો અહીં પોતાના વાહન થોભી લઈને મરચું ખરીદી રહ્યા છે. જોકે હાલમાં શેરથા ગામના આસપાસના ગામોમાંથી આવતું દેશી મરચું પણ શેરથાના મરચાં જેવું સ્વાદિષ્ટ અને મીડિયમ તીખું હોવાથી તેની ડિમાન્ડ વધારે રહે છે, જેના કારણે શેરથાનું મરચું ખૂબ જ ફેમસ છે. રિપોર્ટર સંજય નાયક, કલોલ.
આ નાકાવાળું મરચું છે, એને તોડી ઈટા કાઢીને પ્રોસેસ કરવામાં આવે છે અને દરેક કસ્ટમરની ડિમાન્ડ મુજબ બધા લોકો મિક્સ કરાવતા હોય છે. એ પ્રમાણે જે પ્રમાણે કે એ પ્રમાણે મિક્સ કરીને અમે શેકી મસાલામાં આવે છે લોકો, એ રીતે અમારું આયોજન હોય છે અને ગ્રાહકને સંતોષ થાય એવું અમે કરીએ છીએ. બધા મશીન ખુલ્લા હોય છે, જેને જ્યાં ફરવું હોય ત્યાં ખરીમાં ફરવાની છૂટ છે. અમે કોઈને રોકટોક કરતા નહીં. જ્યાં જેને જે મરચું લેવું એ જ દળીને આપવાનું, ગ્રાહક કે એ પ્રમાણે જ આપતા હોઈએ. એને જ સંતોષ આવ્યો અમે કરીએ છીએ. અમે કદાચ ખબર ના પડતી હોય તો અમે યોગ્ય ગાઈડલાઈન અમારો સ્ટાફ આપે છે કે આ રીતે લેવાય ને આ રીતે બનાવવાય, એ રીતેની અમારી પોલિસી હોય છે. એના લીધે લોકો બધા આવતા હોય છે. અને આ રિટેલ કાઉન્ટર જ છે, હોલસેલ કામ કરતા નહીં, ઓનલી ફોર રિટેલમાં જ વેપાર છે અમારો. અને લોકો એટલે જ અહીંયા છે કે અમદાવાદ, બરોડા, સુરત, યુએસએ દરેક જાતના કસ્ટમરો અમારે ત્યાં આવતા હોય છે.
મારું નામ કૈલાસબેન પંચાલ, હું અમદાવાદથી આવું છું. છેલ્લા 7-8 વર્ષથી અહીંયાથી જ મરચાં લઉં છું. આ શેરથાના મરચાં ઘણા ફેમસ છે અને હું લગભગ મારું હોલસેલના હિસાબે લઉં છું મરચું. લગભગ 30થી 35 કિલો દર વર્ષે મરચું હોય છે મારું. મારી બે બે દીકરીઓ રહે છે, એક અમેરિકા રહે છે, એક કેનેડા રહે છે, મારો દીકરો અમેરિકા છે. એટલે બધાના માટે હું અલગ અલગ રીતે મોકલવાનું હોય છે, એટલે હું એક સાથે પરચેસ કરું છું અને અહીંયાનો માલ સારો જ હોય છે અને આજ સુધી મારી કોઈ કમ્પ્લેન નથી.
કેટલા સમયથી મરચું ખરીદવા આવો છો અહીંયા?
લગભગ 7-8 વર્ષથી.